સુરતમાંથી ફરી એકવાર સામૂહિક આત્મહત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા, પિતા અને 30 વર્ષીય પુત્રએ ઝેરી દવા ઘટઘટાવીને જીવન અંત આણ્યો છે. આત્મહત્યાની જાણ થતાં સોસાયટીના રહીશોએ તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરોની ટીમે તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી માહિતી મુજબ આર્થિક સંકળામણના લીધે પતિ ભરતભાઈ સંસાંગિયા, પત્ની વનિતા સંસાગિયા અને પુત્ર હર્ષ સંસાગિયાએ આ પગલું ભર્યું હતું. ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતા આર્થિક સંકળામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ત્રણ લોકોએ આપઘાત કર્યો છે. નણંદ, નણદોયા અને ભાણો થાય છે અમારો.
શા માટે આપઘાત કર્યો? શું છે તમારી પાસે વિગતો?
હવે અમારી પાસે વિગતોમાં તો એવું કશું નહોતું, પણ કાલ રાત્રે ખબર પડી કે એણે દવા પી લીધી છે, એટલે અમે સ્મીમેર હોસ્પિટલ આવ્યા. તો એની ખિસ્સામાંથી અમને સુસાઇડ not મળેલી છે. એ સુસાઇડ નોટનો અમે ફોટો પાડી લીધો છે. એમાં બે વ્યાજખોરોએ એને દબાવી અને જે એને મકાન વેચેલું હતું એ લોકો એને બહુ ધમકી આપતા હશે. એ લોકો બીજા કોઈને કહી ન શક્યા અને બસ આવી જ રીતે પોતાનું પ્રાણ પંખેડું દવા પીને.
આ લોકો
બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીને આવે પછી આગળની કાર્યવાહી થશે.
સર, આ લોકો રત્ન કલાકાર હતા?
ના, જે મરણ જનાર છે એ હર્ષ ભરતભાઈ સિચાણીયા બેંકનું લોનનું કામકાજ કરતા હતા અને એમના પિતા એ સિક્યુરિટીનું કામ કરતા હતા અને બેન જે એક્સપાયર થઈ ગયા છે એ હાઉસવાઈફ હતા.